નમસ્કાર મિત્રો, મહેન્દ્રભાઈ જેઠાભાઈ ચોપડા, ઠેકાણું છે તાલુકો જલાલિયાવાડી ને ધરમપુર, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. પ્રતિશ્રી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી, દેવભૂમિ દ્વારકા. બાબત અથવા વિષય: ધરમપુર ગામમાં પીવાનું પાણી આપવા બાબત. સવિનય સાત ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામમાં અમો અને જન્મથી વસવાટ કરીએ છીએ અને અમોના વિસ્તારમાં પીવાના પાણીના નળ કનેક્શન માટે ધરમપુર ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા 2500 અંકે રૂપિયા 2500 જેટલી રકમ અમોએ ધરમપુર ગ્રામ પંચાયત કચેરીમાં અંદાજિત 4 વર્ષ પહેલાં ભરપાઈ કરવામાં આવેલ છે, પરંતુ આજ દિન સુધી અમોને પીવાના પાણીની કોઈ પણ જાતની સુવિધા મળેલ નથી, જેને કારણે અમોને પીવાના પાણીની ખૂબ જ ગંભીર સમસ્યા થાય છે. હાલ ઉનાળાની ઋતુ હોય, પીવાના પાણીની જરૂરિયાત હોય, જેથી આ અરજી આપ સાહેબને કરેલ છે. તો ઉપરોક્ત અમારી અરજી અન્વયે લગતા કાર્ય કરવા જણાવવા વિનંતી છે. તેમજ અમો તો ઉપરોક્ત અમારી અરજી અન્વયે લગતને કાર્યવાહી કરવા જણાવવા વિનંતી છે. તેમજ અમો દ્વારા નાણાં લાંબા સમયથી ભરપાઈ કરવામાં આવેલ હોય, પરંતુ આજ દિન સુધી શા કારણે અમોને પીવાનું પાણી મળેલ નથી, તેમજ કચેરીને મળશે તેનો પ્રત્યુત્તર પાઠવવા વિનંતી છે. સ્થળ ખંભાળિયા તાલુકો, તારીખ 1/4/2025. મહેન્દ્રભાઈ જેઠાભાઈ ચોપડા સાઇન. પછી કઈ જગ્યાએ નકલ રવાના કરી છે? 1, પાણી પુરવઠા મંત્રી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. 2, કલેક્ટર શ્રી, દેવભૂમિ દ્વારકા, મુકામ ખંભાળિયા. ત્રીજું, મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્ય. મિત્રો, આ મારા મિત્ર છે, જોઈ લ્યો, જેનું નામ મહેન્દ્રભાઈ જેઠાભાઈ ચોપડા છે. અમે આજથી 2 વર્ષ પહેલવેલા અંદાજિત, બરાબર, ત્યારે અમે આ ધરમપુરનો પાણીનો પ્રશ્ન ઉપાડ્યો હતો. ત્યારે દૈનિક પેપરોમાં અપાવવાનો પ્રયત્ન કર્યો હતો. મારી પાસે કાંઈ પણ આધાર પુરાવા વગર કોઈ પણ જાતની વાહિયાતું વાતું કરતા નથી, એની ખાસ ધ્યાન રાખજો. આ મહેન્દ્રભાઈ જેઠાભાઈ ચોપડા યાની કે સતવારા સમાજમાં રહેણાંક વિસ્તાર માનવતા અને રાષ્ટ્રીયતાના નૈતિકતાના ધોરણે કામ કરતા હોય, જે અમારો કોન્ટેક કરતા અત્યારે તેમજ ભવિષ્યમાં ફૂલ અથવા ફૂલની પાંખડી મદદ કરવાની ગણતરીએ અમને સાથ સહકાર આપ.